નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના બલુન શહેરમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. નેશનલ હાઈવે નંબર 34 પર ઘટાલ ગામ નજીક કાસગંજથી રાજસ્થાન ગોગામેડી જતા ગોગાજીના ભક્તોના ટ્રેક્ટરને એક કન્ટેનરે એટલી ભયાનક ટક્કર મારી કે ઘટના સ્થળે જ 8 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અકસ્માતમાં 43 અન્ય લોકો ઇજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે બુલંદશહરના એસએસપી દિનેશકુમાર સિંહના જણાવ્યા અનુસાર ટ્રેક્ટરમાં 50થી 60 શ્રદ્ધાળુઓ મુસાફરી કરી રહ્યા હતા. આ લોકો કાસગંજથી જાહરવીર ગોગાજીના દર્શને ગોગામેડી રાજસ્થાન જઈ રહ્યા હતા. એ સમયે જ આ દુર્ઘટના સર્જાઈ હતી. બુલંદશહરના ગ્રામીણ એસપી ડોક્ટર તેજવીર સિંહે આ મામલે જાણકારી આપતા કહ્યું કે ખટાલ ગામ નજીક એક ટ્રેક્ટર ટ્રોલીને પાછળથી બેફામ આવતી કન્ટેનર ટ્રકે જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.